મિત્રો, good morning, good morning from Jhajjar Kotli. એક આ જગ્યા હતી, આપણે રાતે અહીંયા રોકાણા હતા. આપણે આ છે ભંડારો, જે પંજાબનો છે, અને હાલ આ જે જગ્યા છે એ ઝજ્જર કોટલી છે. અને અત્યારે સવારના વાગી રહ્યા છે 8:30 અને હવે લગભગ આપણે આગળ નીકળવાનું છે. બાકી આ રસ્તો છે, આપણે આગળ તરફ આ જવાનું છે અને આ તરફથી આપણે આવ્યા છીએ. અને હાલ થોડો થોડો વરસાદ ચાલુ છે અને એક મુશ્કેલની વાત એ છે કે આપણો થોડોક સામાન પલળી ગયો છે વરસાદના લીધે. વરસાદ આવ્યો તો અને આપણા ખાલી કહેવાના જ છે સાથીદારો, કાંઈ કામના છે નહીં, કારણ કે વરસાદ આવ્યો તો એ લોકોએ મને કીધું નહીં. મને તો હું તો અંદર હતો તો મને ખબર નહીં. એને પોતાની સાયકલો બધી અંદર લઈ લીધી અને મારી સાયકલ બહાર ને બહાર એમને એમ પલળી ગઈ. મારો સામાન ને બધું પલળી ગયો. એ લોકોએ મને ઉઠાડીને એમ ના કીધું કે તમે તમારી સાયકલ લઈ લો. બોલો, આવા સાથીદારો હે. હલો, વાંધો નહીં, આપણે બધા ઉપર ભરોસો કરાય નહીં. આપણે ઘરેથી એકલા જ નીકળ્યા હતા અને તમને પણ હું કહીશ કે એકલા જ નીકળો, કોઈ સાથે નીકળો નહીં. આવા સાથીદારો કરતાં તો આપણે એકલા જ સારા મિત્રો. જોઈ લો યાર, કેવો મસ્ત વ્યૂ છે ભાઈ, મસ્ત મજાના વ્યૂ જોઈ લો. એકદમ મસ્ત વ્યૂ છે મિત્રો. તો આવા વ્યૂઝ માટે, આવી જગ્યા એક્સપ્લોર કરવા માટે તમારે થોડીક તો મહેનત કરવી પડે હો મિત્રો. બાકી બહુ મસ્ત જગ્યા છે, મને તો જોવાની જ મજા આવે છે. જુઓ ખાલી યાર, કેટલા ઊંચા. અને હા મિત્રો, હજી તો ખાલી શરૂઆત જ છે, આનાથી ઊંચા ઊંચા પહાડ તો હજી બાકી છે. સામે તમે જુઓ, ઓલા વાદળ છે ને બધા, અહીંયા બધા મોટા મોટા પહાડ જ છે મિત્રો. આ જો આ ઓલા વાદળ રહ્યા, એમ જ સેમ ટુ સેમ આમાં જુઓ, બધી જગ્યાએ વાદળ જે છે ને એનાથી ઊંચા ઊંચા પહાડ છે. એટલી મસ્ત નજારો છે ને મિત્રો, મજા આવી જાય એવું છે. ચલો, આપણે આપણી સાયકલ હવે નીકળવાનું આપણે આગળ તરફ. અને અહીંયા કાંક આવો વ્યૂ છે. મને વ્યૂ બહુ મસ્ત ગમ્યો એટલે મેં કીધું ચલો અહીંયા એક વીડિયો શૂટ કરી લઈએ. બાકી પાછળનો વ્યૂ કેવો મસ્ત છે. ગાઈસ, what a view ભાઈ, મસ્ત મજાનું ભાઈ. ચલો યાર, ખૂબસૂરત. આપણે ઉધમપુર બાયપાસ હાઈવે ઉપર ચડી ગયા છે મિત્રો, અને ઉધમપુર અહીંયાથી 17 કિલોમીટર બાકી છે. આપણે ઉધમપુરમાં નહીં જઈએ, પેન્ડલ મારવાની હાલ તો જરૂર પડતી નથી. બહુ મસ્ત મજાના વ્યૂ છે, જોઈ લો, એકદમ ટકાટક. ઓમ નમઃ શિવાય. ચલો ફટાફટ હવે મિત્રો. મિત્રો, વેલી જો કેટલી મસ્ત છે, ચારે કોર પહાડ પહાડ પહાડ, મસ્ત ખૂબસૂરત વેલી.
તો આપણે થોડાક ઉધમપુરની આસપાસ પહોંચવા આવી ગયા છે. આ જગ્યાનું નામ છે મલ્હાર અને આપણા ફ્રેન્ડ એઝ યુઝ્યુઅલ પાછળના પાછળ. અહીંયાની કોઈ દિવસ આગળ થવાનું કાંઈ હે જ નહીં લગભગ તો. એનામાં તાકાત જ નહીં આગળ થવાની ભાઈ. આગળ તો અમારા જેવા જ થઈ શકે છે. આમ જૂનો સામે આપણે મસ્ત ટેકરો દેખાય રહ્યો કે હવે અહીંયાથી આપણે ચડીને જવાનું છે સામે. અને આ બાજુ મસ્ત ટેકરા હતા મિત્રો. આ બાજુ આ બધા પહાડ આપણે બધા વચમાંથી ફરી ફરીને આવેલા હા. અને હવે ચાલો આપણે જઈએ આગળ તરફ અને ક્યાંય ભંડારો આવે તો આપણે જમવાનું કરશું, કારણ કે વાગી ગયા છે 12. અને ઓલામને કોલ પણ કરીએ કે એટલે પહોંચે છે, શું હે નહીં. ઠીક હે દોસ્તો, good morning, good morning from ખબર નહીં કઈ જગ્યા છે, પણ બહુ મસ્ત જગ્યા છે. અમારી પાછળ જોઈ શકો છો, આ બાજુ એકદમ પહાડ પહાડ ને પહાડ. અને હાલ સવારના વાગી રહ્યા છે 7, 7 વાગી રહ્યા છે સવારના. અને જે જગ્યાએ આપણે રોકાણા હતા અહીંયાથી લગભગ હું લગભગ 1 કિલોમીટર જેટલો, 1 કિલોમીટર 2 કિલોમીટર જેટલા આગળ આવતો રહ્યો હું. અને આપણા દોસ્તર હજી પાછળ છે. અમે બધા સાથે જ ભેગા થયા હતા, સાથે જ હાલ્યા હતા, પણ એ લોકો હજી 5 મિનિટ થઈને 5 મિનિટમાં ચાની એક દુકાન આવી ત્યાં રોકાઈ ગયા ને હજી નીકળ્યા નથી. હજી આ સામે રસ્તો અહીંયાથી જે છે ત્યાંથી સામેથી આવે છે, પણ હજી એ કંઈ દેખાતા નહીં. તો કાંઈ નહીં, આપણે એની વાટ નહીં જોઈએ, ફટાફટ આગળ જશું. ઓલી ટનલ આપણે ક્રોસ કરવાની છે. જો આપણે સિંગલ હશું ને તો ફટાફટ આપણું ટનલ એક ક્રોસ થઈ જશે. ચાર ચાર લોકો ભેગા ના કરતા એક બરાબર છે. તો હું ફટાફટ ટનલે પહોંચી જાઉં, પછી ટનલ પાર કરીને પછી આપણે અહીંયા ભંડારો એક આવવાનો છે, કીધું તો અહીંયા ને અહીંયા મસ્ત છે ને નાસ્તો કરશું, ત્યાં સુધી તો આપણે ચાલશે. બાકી આ વાદીઓ જુઓ કેવી મસ્ત છે ભાઈ. અને આ જુઓ, અહીંયાથી લેન્ડસ્લાઇડ ના થાય તો શું થાય, જુઓ ખાલી મિત્રો. અહીંયા વરસાદ પડે એટલે આ બધા કેવડા કેવડા પથરા ખબર છે, બહુ મોટા મોટા પથ્થર હે, પડે એટલે પૂરું અહીંયાથી માણસો જોઈ લો તારે. બાકી નજારો આવાજનો બહુ મસ્ત છે. ઉપર પણ એવા એવડા મોટા ઘર તમને દેખાય, જુઓ આપણે પહાડી ઉપર પણ જોઈ લો. ચાલો આપણે ફટાફટ હવે આગળ જઈએ મિત્રો. હવે લેહ સિટી 580 કિલોમીટર બાકી છે. બોર્ડમાં દેખાતો નહીં, સુરત છે એટલે. લે હું ચેક કરી નાખું. ઓકે, લેહ સિટી 580, રમબન 29, બેનીહાલ 71 કિલોમીટર, શ્રીનગર 164 કિલોમીટર બાકી છે મિત્રો. બસ આપણે ઓલમોસ્ટ પહોંચી જ જવાઈએ છીએ અને ફટાફટ હવે નીકળીએ આગળ. એક ટનલ આવશે અને આગળ જશું બરાબર. મિત્રો, આગળ એક ટનલ આવી ગઈ છે, તો આ ટનલ આપણે સાયકલથી ક્રોસ નહીં કરવા દે. આપણે ટનલવાળા તરફથી એક સાધન હશે, એમાં સાયકલ ચડાવવી પડશે અને પછી ટનલ ક્રોસ થશે. બાકી નજારો જુઓ.
10-11 મિનિટની અમે સાધનમાં બેઠા હતા અને પછી ફાઇનલી આપણે ઉતરી ગયા હતા ટનલની. આપણે પેલી કોર આવી ગયા છે ને ટનલની આ સાઈડનો નજારો કંઈક આવો છે. જુઓ મિત્રો, મસ્ત. મિત્રો, આગળ છે આપણે એક બીજી ટનલ આવી ગઈ છે અને તમે આ વેલી જુઓ યાર, કે મસ્ત છે, બહુ ખૂબસૂરત વેલી. હવે પહાડ જુઓ કેટલા ઊંચા ઊંચા, ખબર વિડીયોમાં તો એટલા બધા નથી દેખાતા ઊંચા, બટ રિયલિટીમાં બહુ જ ઊંચા દેખાયા. બહુ મસ્ત છે. ચલો ફટાફટ હવે નીકળીએ, ક્રોસ કરીએ ટનલ. ધીરે ધીરે જઈ રહ્યા છીએ આગળ અને આપણે પહેલો સામે એક બ્રિજ છે, ક્રોસ કરીને આવી ગયા છે અને આ છે ચિનાબ રિવર, ચિનાબ નદી મિત્રો. અને હવે જઈ રહ્યા છીએ આગળ અને હવે થોડીક ચડાઈ આવવાની છે. બાકી ચારેકોર તમે પહાડ જુઓ, એકદમ ખૂબ મસ્ત બ્યુટીફુલ વેલી છે મિત્રો આવી બ્યુટીફુલ. મિત્રો, ચિનાબ રિવર રસ્તો જુઓ કેવો મસ્ત છે. તો મિત્રો, હાલ વાગી રહી છે બપોરના 2:30 અને આપણે નીકળ્યાને લગભગ વધારે ટાઈમ નથી, ટાઈમ તો ઘણો થઈ ગયો પણ આપણે વધારે કવર નથી કર્યું. લગભગ મારા અંદાજે તો 10-20 કિલોમીટરની આસપાસ જ કર્યું હશે. તમે જુઓ, આ આખી સ્ટીપ ચડાઈ હતી, મતલબ સ્ટીપ તો નહીં, આખી ચડાઈ હતી એકદમ. ચિનાબ રિવર નીચે હતી, અહીંયાથી જ આટલા ઊંચા આપણે આવ્યા. ધીરે ધીરે ચડવાનું તો જોઈ લો કેટલું આઈન છે, આટલા ઊંચા આપણે આવતા રહ્યા. અને હવે આગળ થોડીક ઢલાન મળશે. ચિરાગભાઈ આગળ અહીંયાને કીધું કે થોડાક આગળ ચડશો એટલે 1 કિલોમીટરનું ઉતાર આવશે. તો ચાલો ફટાફટ હવે જઈએ આગળ તરફ. અને પાણી પણ ખતમ થઈ ગયું છે. આગળ કોઈ જગ્યાએ પાણીનું હોય તો આપણે ભરવું હોય ને, હક્કા પીવું છે પાણી, બહુ તરસ લાગી. વધતા આપણે આગળ વધતા આ તરફ જ્યારે મિત્રો, અને નીચે નદી જુઓ યાર, ઓલી બાજુથી નદી આમ આવે છે, અહીંયાથી અહીંયા અને અહીંયાથી આમ જાય છે અને પેલી સાઈડ જાય છે. અહીંયા ચિનાબ રિવર છે, ચિનાબ રિવર ઓલી બાજુ જતી રહી. આ નદી કઈ છે એ મને ખબર નહીં, પણ જોઈ લઈએ કઈ નદી છે. બાકી નજારો કેવો મસ્ત છે જુઓ ખાલી, નદી કેવી જાય રહી છે, નાવાનો જીવ થાય રહ્યો ગાઈસ. મિત્રો, આટલી ઘડા ઊંચાઈ ચડાઈ ચડાઈ અને હવે આવે છે ઢાર, તો થોડી વાર માટે ઢારમાં ચડીએ અને આગળ પાણી સુધી પહોંચીએ. પાણીની તરસ લાગી છે બહુ. આ એક હોટલ છે, તેમને પૂછવું હોય તો પાણી ભરી લો થોડું ઘણું. મિત્રો, સાંજના વાગી રહ્યા છે 6 અને હું અને ચિરાગભાઈ પાછળ છીએ અને હું અને ચિરાગભાઈ પાછળ છીએ અને ઓલા પેલા બે આગળ જતા રહ્યા છે. તેમની સાયકલમાં પ્રોબ્લેમ આવી ગઈ એટલે એ લોકો સાધનમાં ચલાવી જતા રહ્યા. અને અત્યારે સાંજના 6 વાગી ગયા અને અમારે બનિહાલ પહોંચવું જ પડશે, કારણ કે બનિહાલ સુધી કોઈ ભંડારો છે નહીં. જો બનિહાલ સુધી નહીં પહોંચીએ તો મિત્રો અમારે રોકાવામાં બહુ તકલીફ થઈ શકે છે અહીંયા, નકર તો આપણે કેમ્પિંગ કાલની જેમ કરવી પડશે. કાલે પણ આપણે કેમ્પિંગ કરી હતી. તો હવે જોઈએ, પાણી 15 કિલોમીટર બતાવે છે, 15 કિલોમીટર કેવી ચડાઈ હોય.
સવારથી તો અત્યાર સુધી આપણે બહુ ચડાઈ છે, ચડાઈ આવેલી ઠેઠ સુધી. અને પૂછ્યું હતું બધા લોકલને, તો એ પણ કહેતા હતા કે અહીંયાથી હવે ચડાઈ જશે ઠેઠ તમે બનિહાલ પહોંચશો ત્યાં સુધી ચડાઈ છે. તો 15 કિલોમીટર કાપવાનું છે મિત્રો મારે અને ચિરાગભાઈને ફટાફટ.